આવતીકાલે ઉત્તરાયણ એટલે પતંગ રસિકો વહેલી સવારથી જ ધાબા ઉપર પતંગ ચગાવશે, પરંતુ પતંગ ચગાવતી વખતે ઘાતક દોરીથી હજારો પશુ પક્ષીઓ કપાઈ જતા હોય છે. આવા ઇજાગ્રસ્ત પશુ પક્ષીઓ માટે શહેરની જીવદયા સંસ્થાઓ દ્વારા સારવાર કરવામાં આવે છે. જૂની અને જાણીતી કરુણા અભિયાન દ્વારા ઇજાગ્રસ્ત પશુ પક્ષીઓ માટે પૂર્વ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી. 10 જેટલી ડોક્ટરોની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી. તે સાથે જ એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવી. જો આવી કોઈ ઘટના બને તો કાં તો ધ્યાનમાં આવે તો શહેરના નાગરિકોને 9825298063 પર ફોન કરશો.
આપનું પરિચય?
પ્રણામ. કરુણા ચંદ્ર અશોક સોમ સંસ્થા, સુરત, ધરણેન્દ્ર પી સંઘવી.
નરેન્દ્રભાઈ, કઈ જગ્યા ઉપર હોસ્પિટલ હમણાં ઉત્તરાયણ પર્વમાં નિમિત્તે કરવામાં આવી?
કરુણા ચોક બજાર સ્થિત જે કસ્તુરબા ગાર્ડન ઉદ્યાન છે, ત્યાં પક્ષીની હંગામી સારવાર કેન્દ્ર કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને જે પક્ષીઓ ઘવાય એને અહીં લાવવામાં આવે છે. એની સારવાર કરવા માટે એનો કેસ પેપર, એનો ટેગિંગ એટલે કે ટ્રેક રેકોર્ડ રખાય છે, કયા કેજમાં મુકાયું, પ્લસ એને દોરા એવા વાપરીએ છીએ કે જે ઓટોમેટ થઈ જાય, એને હીટિંગ પેડ, એને બેન્ડેજ એવી વાપરીએ છીએ કે એના ધાગા એને કોઈ બી પીછામાં તકલીફ ન થાય. અને એવી બધી વ્યવસ્થાથી આ એક સજ્જ અહીંયા વ્યવસ્થા કરી અને આ વખતે તો એક એનેસ્થેસિયા મશીન લાવ્યા છે, જેનાથી એને ડોઝ હેવી ન થાય અને એનું મૃત્યુ ન થાય.